વડોદરા ફાયર વિભાગને જાણ કરી હતી જેથી વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને યુવકને નીચે ઉતારવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું આ સમયે પોલીસની ટીમ પણ સ્થળ પર દોડી ગઈ હતી પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે યુવકને ખૂબ સમજાવ્યો હતો યુવકને સમજાવવા છતાં તે નીચે ઉતરવા માટે તૈયાર ન હતો અને વિવિધ પ્રકારની માંગણીઓ કરડાયો હતો તે ચા નાસ્તો પાણી અને તમાકુની માંગણી કરતો હતો ફાયર બ્રિગેડના જવાનો ઝાડ પર ચડતા તેમને મારવાનો પ્રયાસ કરતો હતો વડોદરા ફાયર બ્રિગેડની ટીમે બે કલાક સુધી જહેમત કરી આ દરમિયાન ફાયર બ્રિગેડના જવાનો ઝાડ ઉપર ચડી ગયા હતા યુવક ફાયર બ્રિગેડના જવાનોને માર મારવાનો પ્રયત્ન કરતો હતો જેથી ફાયરના જવાનોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા જોકે ભારે સમજાવટ અને ફાયર બ્રિગેડના જવાનોની મહેનત બાદ તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો એક દોઢ કલાકની પ્રયત્ન કર્યા બાદ અત્યારે સફળતા મેળવેલ છે એટલે સહી સલામત નીચે ઉતારી દીધેલ છે અને આપણે પોલીસને સોંપેલ છે જેનું નામ કદાચ દીપક જાણવા મળેલ છે કેવા કેવા વિઘ્નો આવ્યા કેવી રીતે આખું ઓપરેશન પાર પાડ્યું છે વિઘ્નો તો ઘણા બધા આવ્યા છે જેમ જેમ એની નજીક કર્મચારીઓ જતા હતા તો એમને મારવાનો પ્રયત્ન કરતો હતો અને જેમ નજીક જાય તેમ ઉપર ચડવાનો પ્રયત્ન કરતો હતો અને અત્યારે એવી જગ્યા પર એ હતો કે ત્યાંથી નીચે આવવું પણ બહુ મુશ્કેલ હતું એટલે આપણે બીજી કન્ટેબલ લેડર પીચ કરી છે ત્યાં અને ત્યાંથી તેને નીચે ઉતારેલો પરંતુ એ લેડર પર ના આવ્યો અને બાજુમાં ઝાડ પરથી જે રિસ્કી હતું ત્યાંથી જ નીચે આવ્યો પછી એને પકડીને સહી સલામત નીચે ઉતારેલ છે માનસિક અસ્વસ્થ હોય એના વ્યવહાર પરથી એવું છે એના વ્યવહાર પરથી જયારે કર્મચારીઓને નજીક ઉપર ઝાડ પર જતા હતા ત્યારે એવું લાગી રહ્યું હતું કે માનસિક અસ્થિર હોય શકે કેમ કે કર્મચારીને મારવાનો મારવાના પ્રયત્નો કરી રહ્યો હતો